Bharatiya Janata party Mahuva દ્વારા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે તેમના દીર્ઘાયુષ્ય તથા રાષ્ટ્રસેવામાં અવિરત યશ પ્રાપ્તિ માટે મહુવાના માઢિયા ખાતે મ- મહાદેવના પાવન સાનિધ્યમાં તત્કાલેશ્વર મહાદેવ મંદિરે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મહુવા આનંદભાઈ મકવાણા, રમેશભાઈ જોડિયા, કેતનદાદા મહેતા, નીતિનદાદા જોશી, મોહનભાઈ મકવાણા, જોરુભાઈ સરપંચ તથા સંનિષ્ઠ કાર્યકર્તાઓ ભાઈઓની વિશેષ ઉપસ્થિતિમાં ભાજપા સહિતના આગેવાનો, કાર્યકરો તથા શ્રદ્ધાળુઓએ મહાદેવના ચરણોમાં પ્રાર્થના અર્પી ભારત માતા અને સમગ્ર જનસમાજના કલ્યાણ માટે શુભકામનાઓ વ્યક્ત કરી હતી.